જેવી વિકરાળ આંખો, પુલા જેવી મૂછો, કોઈ લાંબા વાળવાળા, કોઈ માથે સાવ ટકો હોય તેવા, કોઈ ગુચા, કોઈ નાક કાન વગરના, તો કોઈ હાથી કરતા પણ મોટા કાનવાળા હજારો રાક્ષસો એમના લાંબા હાથમાં મોટા મોટા ખડક લઈને ચાલ્યા આવતા હતા. એ તમામની આગળ એક રૂપાળો રાજકુમાર ચાલ્યો આવતો હતો. આજ આ રાક્ષસોનો સરદાર લાગે છે, ભલે આવતા, એક પણ બચવાનો નથી મારાથી. અને અભિમન્યુ આમ કરીને બબડ્યો. ઘટોત્કચ પોતાના સૈન્યને લઈને અભિમન્યુ સમક્ષ આવી ઊભો છે અને કહે છે, કોણ છે તું અને ક્યાંથી આવ્યો છે? તારા પિતા કોણ છે? છોકરા, તને ખબર નથી તે કોનો બાગ સળગાવ્યો છે. ચાલ માફી માંગ, મારા પગમાં પડી જા. ઘટોત્કચ
કોણ છે? આ સળગતા જંગલમાં અહીંયા કેમ આવ્યો છે?
હું રાજપૂત છું.
અન્યાય સામે ઊભો થવા આવ્યો છું. આ જંગલ પર તારો અધિકાર નથી.
પૃથ્વીના માલિક અમે જ છીએ. કોને પૂછીને તું આ વનમાં રહે છે? કેટલા વર્ષથી તું મારા રાજ્યમાં ધામા નાખીને પડ્યો છે? આ જમીન મારી છે, તું એમાં મને પૂછ્યા વગર વસવાટ કરે છે. એનું ભાડું તારે આપવું પડશે. અભિમન્યુના જવાબથી ઘટોત્કચ ખડખડ હસ્યો છે. અરે જુઓ ભાઈઓ, આ છોકરું મારી પાસે ભાડું માગે છે. આને જીવ વહાલો નથી. મારો મારો, આને જીવતો જવા દેવાનો નથી. કહીને ઘટોત્કચે પોતાનો ખડકનો ઘા કર્યો. અભિમન્યુ પૂરેપૂરો સાવધ હતો. તરત જ બાણ મારીને ઘટોત્કચના ખડકને તોડી પાડ્યું. એ જોઈ ભીમતણો એ કુમાર ગુસ્સે ભરાયો અને આકાશમાં ચડી ગયો. એ સાથે જ રાક્ષસો તેમના હાથમાં રહેલા ખડક
અશક્ય. માનવ બનીને આવી શક્તિ! જ્યાં ધર્મ છે ત્યાં ભય નથી.
બધી બાજુથી એકી સાથે અભિમન્યુ ઉપર આક્રમણ થયું અને આ બાજુ રાક્ષસો ચારેકોરથી પથ્થરો અને વૃક્ષો અને ખડકો ફેંકવા લાગ્યા. બધી બાજુથી થઈ રહેલા હુમલાના કારણે ઘણો માર એને પડી રહ્યો હતો. એકાએક એને શિવજીનું બાણ યાદ આવ્યું. ખૂબ જોર કરીને એણે શિવજીનું બાણ છોડ્યું. એ સાથે જ ઘટોત્કચના તમામ માયાવી રાક્ષસો અલોપ થઈ ગયા. આકાશમાંથી અભિમન્યુને રોડતો ઘટોત્કચ વિસ્મય પામ્યો.
નક્કી કોક જોરાવર જુવાન છે, સુરવીર છે અને કોઈકથી બીવે એવો જણાતો નથી, એમ વિચારીને એ ધરતી પર આવ્યો. abhimanyu એ જોઈને હસ્યો અને શિવજીનું બાણ મંત્ર ભણીને ઘટોત્કચને માર્યું. એ બાણ ઘટોત્કચને નાભીમાં વાગ્યું. એનો પ્રાણ ઊંચો ચડી ગયો અને એ 4 યોજન દૂર જઈને પડ્યો. એક યોજન એટલે 4 ગૌ. બાકીના રાક્ષસોને પણ પલભરમાં શિવજીના બાણે સાફ કરી નાખ્યા. મૂછ પર તાવ દઈને સુરવીર લડવૈયો abhimanyu બીજા દૈત્યોની રાહ જોઈને ઊભો રહ્યો. 4 યોજન દૂર જઈને પડેલા ઘટોત્કચને ઘણી વાર પછી મૂર્છા વળી. એ ભાનમાં આવ્યો. આ છોકરો કોઈ જેવો તેવો નથી લાગતો. એના ધનુષ્ય બાણ આ ચકી લીધા સિવાય એના કાબુમાં નહીં આવે. એના હાથમાં જે ધનુષ્ય બાણ છે એ કોઈ પણ હિસાબે ઝૂંટવી લેવા પડશે એમ વિચારતો ફરી એ ગગને ચડ્યો. અને પાછો આવેલો જોઈને abhimanyu હસી પડ્યો. દયા કરીને જીવ તો જવા દીધો તો પણ સમજો નહીં, હવે તો તારું મોત આવ્યું એમ જાણજે. એનું એ હાસ્ય સમે એ પહેલા તો ઘટોત્કચે માથાના કેસ છોડીને માથું ધૂણાવ્યું. માથાના બાલ છૂટા કરી દીધા અને માથું ધૂણાવ્યું અને એના માથામાંથી હજારો જુઓ જેવા જીવડા ધરતી પર પડ્યા. પળવારમાં જ એ બધા જ જુઓ જેવડા જીવડા ભયાનક રાક્ષસો બની ગયા અને ઉત્પન્ન થયા. એ રાક્ષસો પહેલા કરતાં પણ ભયાનક ભયાનક હતા. ફરીવાર ભયાનક યુદ્ધ શરૂ થયું. ઘટોત્કચને ખ્યાલ આવી ગયો હતો કે રાજકુમાર બાણ વિદ્યા જાણે છે, એટલે એણે વ્યૂહ બદલ્યો. રાક્ષસોને ધૂળ ઉડાડવા કહ્યું. એટલે એણે વ્યૂહ બદલ્યો, રાક્ષસોને ધૂળ ઉડાડવા કહ્યું. ઘટોત્કચ આકાશ માર્ગેથી રેતી અને માટીના પહાડ લાવી લાવીને નાખવા લાગ્યો. ચારેકોર ધૂળ અને રેતીના વંટોળિયા જાણે કે